તો મિત્રો, સ્વાગત છે તમારું નવા vlogમાં. અમે મોન્ટ્રીયલ પહોંચી ગયા છીએ. તો આ vlogમાં તમે છેલ્લે સુધી જોજો અને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને દસ લોકોને શેર કરી દો.
જો આપણે આ નવી જગ્યા ઉપર પહોંચી ગયા છીએ. આ કંઈક આખા ડોમ જેવું છે, ટ્રાન્સપરન્ટ, અને આની અંદર એક મ્યુઝિયમ છે એન્વાયરમેન્ટનું.
અને બાયોસ્ફિયર કહેવામાં આવે છે.
ચાલો, બાયોસ્ફિયર નામ છે આનું. જો આ આખો છે બાયોડોમ, બાયોસ્ફિયર, અને આ એની અંદર આખું મ્યુઝિયમ છે. અને પાર્કિંગ ક્યાંય છે નહીં, આપણે ખાલી બહારથી જોવાનું છે, કેમ કે પાર્કિંગ ફૂલ છે. બહારથી જોઈને આપણે વયા જાય.
આની અંદર જો તમને દેખાતા હશે માણસો, એ માણસો આ વાળું જે છે ને, આ જે દેખાય ને આ અહીંયા આટલું, એ આખું મ્યુઝિયમ છે અને એન્વાયરમેન્ટલ ફ્રેન્ડલી છે ને આખું આ સ્ટ્રક્ચર બનાવેલું છે, તો એ રીતનું છે. બ્રિજ આવી ગયો એમ કીધે, શામ્પલેન બ્રિજ છે.
આ કયો બ્રિજ છે? અને આ બાજુ ઓલું છે, બધી રાઇડ્સ ને.
લારોન કરીને છે આ આખું ફન ફેર રાઇડ્સ. આ જો આપણે મોન્ટ્રીયલનો પ્રખ્યાત બ્રિજ, શામ્પલેન બ્રિજ, સ્ટ્રક્ચરલ એન્જિનિયરિંગનો એક માર્વેલ કહેવાય.
જો આપણે જે બ્રિજ ઉપરથી આવ્યા એ બહારથી કંઈક આવો દેખાય છે, હાફ મૂન શેપનો.
તો મિત્રો, અમે જો અહીંયા છે ને ડાઉનટાઉન મોન્ટ્રીયલમાં આવીને બેસી ગયા છીએ અને થોડું ઘણું છે આપણે ઠંડુ
દેખાતું નથી.
પિંક કલરનું છે.
હા, થોડું ઘણું ઠંડુ પીવાનું ચાલુ છે અને થોડો આરામ કરી લઈએ, પછી અહીંયાથી આપણે ફાઇનલી જશું ઓલ્ડ પોર્ટ, કે જે અહીંયાનું જૂનું મોન્ટ્રિયલ હતું મેઇન, ત્યાં આપણે જવાના છે. અને બહુ સારો એરિયા છે, ત્યાં બધા અલગ અલગ ઘરો અને બિલ્ડિંગ ને એ બધી વસ્તુ જોવા મળશે, તો બહુ મજા આવશે. અને એક ઓર વસ્તુ તમને બતાવી દઉં. આ વાળું છે ને એ મોન્ટ્રિયલ ડાઉનટાઉન રૂ ગી સ્ટ્રીટ છે. આ એ લોકોની બસ છે. પણ આ જે છે આ વાળું બિલ્ડિંગ દેખાય તમને, તેત્રીસ માળનું બિલ્ડિંગ, એ મારું છે ને પહેલું ઘર હતું મોન્ટ્રિયલમાં. હું બે વર્ષ ભણ્યો તો ચૌદમા માળે હું રહેતો હતો. અને ત્યાંથી ત્યાંથી જો આ વાળું છે એ ઘર હતું, આ વાળું ટીમ હોટન્સ હતું. આમાં મારી જોબ લાગી હતી. તો આ ટીમ હોટન્સ હતું ને એ અહીંયાથી ખાલી મારે પાંચ મિનિટનો રસ્તો હતો. તો એ મારું ઘર, આ મારું ટીમ હોટન્સ, અને આ વાળી છે, આ છે આ છે એ મારી યુનિવર્સિટી. તો આ યુનિવર્સિટીના ઘણા બધા બિલ્ડિંગ છે. આ એક છે, એની પાછળનું છે, આ મેનેજમેન્ટ વાળું છે. પછી આગળ જાવ એટલે એક બે લાઇબ્રેરી આવે છે. આમ બાજુ જાવ એટલે એક બે છે ને ક્લાસીસ આવે છે. તો એ બધી વસ્તુઓ છે. આ બાજુ જો આ વ્હાઈટ કલરનું બિલ્ડિંગ દેખાય ને, એમાં ક્લાસીસ હતા. એની આગળ જાવ એટલે ઘણી બધી લેબોરેટરીઝ ને એ બધું છે. તો એ બધી રીતે બધી વસ્તુઓ હતી. તો છે ને મોન્ટ્રિયલ એના માટે છે ને બહુ કન્વિનિયન્ટ હતું. ને અહીંયા મેં ડ્રાઈવ કરીને જોઈ લીધું કે અગર તમે મોન્ટ્રિયલમાં જ સિટીમાં ડ્રાઈવ કરતા હોય ને તો છે ને બહુ કન્જેસ્ટેડ ટ્રાફિક છે અને ટ્રાફિક સિગ્નલના રૂલ એવા છે કે તમે ખાલી મોન્ટ્રિયલમાં જ એવું છે કે રેડ સિગ્નલ ઉપર તમે રાઈટ ટર્ન ન લઈ શકો, તો તમે બધા સિગ્નલ માટે રાહ જોવી પડે. તો અહીંયા પબ્લિક ટ્રાન્સપોર્ટેશન બહુ કન્વિનિયન્ટ છે. ઘર, કામ અને ભણવાનું, ત્રણ વસ્તુ અહીંયા ને અહીંયા પાંચ મિનિટના રસ્તા પર છે. તો ચાલો હવે આપણે જો કબૂતરાઓ અહીંયા બધા કોઈ દિવસ બીતા ન દે, તમે એની બાજુમાં જાઓ ને તો એ કંઈ કરે નહીં. એટલે આ જો આપણે મોન્ટ્રિયલની સબવે છે, એક એક માળ ઊંડી છે, જાય છે. અને આ આવડું સ્ટેશન છે આ. અહીંયા આગળથી છે ને ઉપર ઉપર છે. આપણે આમ જઈને તમને બતાવીએ, બે માળ. આ બીજી આવી. પણ આ જો અહીંયા બીજો માળ છે ને, સામેની બાજુ બીજો માળ, એટલે બે માળનું છે. અમુક અમુક સ્ટેશન છે ને એ ત્રણ ત્રણ માળના હોય છે. આ રીતનું છે જો.
હા, એવી. અને આમાં જો આ ટ્રેન એવી છે, કારણ કે અહીંયા ઢારિયા છે ને, તો અહીંયા જો ત્રણ ટ્રેક છે. સાઈડનું ટાયર વાળો એક છે, આ વાળું, અને આ વાળું આપણે કારનું ટાયર હોય ને એના જેવું છે, એટલે આ અલગ છે. અને બે માળનું સ્ટેશન આ છે, પણ જનરલી અમુક મોટા સ્ટેશન છે ને એ ત્રણ ત્રણ માળના છે, તો એ રીતે આ બધી વસ્તુ રાખેલી છે.
આ જો ટ્રેનના સ્ટેશનની બહાર જવાનો રસ્તો.
તો મિત્રો, આપણે જો પ્લાસ ડેઝ આર્ટ નામની એક જગ્યા છે ત્યાં આવી ગયા છે. આ એનું મેટ્રો સ્ટેશન છે, આ તમને દેખાતું હશે. અને આગળ આગળ જે છે ને બધી સ્ટ્રીટ છે. આ કાઇન્ડ ઓફ આનો કોન્સેપ્ટ એવો છે આ એરિયાનો કે અહીંયા જે ફ્રેન્ચ લોકો છે એ બહુ આર્ટમાં માનતા હોય છે અને આર્ટના શોખીન હોય છે. તો અહીંયા અલગ અલગ જાતની કેટલી આર્ટ એક્ટિવિટીઝ છે. પછી લોકો કાઇન્ડ ઓફ ફન ફેર જેવું છે કે ઉનાળો જ્યાં સુધી હોય ને ત્યાં આખી સ્ટ્રીટમાં જો બધા ખુરશી નાખીને ત્યાં રાખેલી હોય છે, લોકોને બેસવું હોય અહીંયા ફન ફેર છે. પછી ઘણા બધા આર્ટિસ્ટ, સિંગર કોન્સર્ટ કરવા આવતા હોય તો એના કોન્સર્ટ છે. એ બધી એક્ટિવિટીઝ છે ને આ એરિયામાં થાય છે. અહીંયા છે ને જો આ એક જગ્યા છે અને આ જે આખું કન્સ્ટ્રક્શન થાય છે ને છે અહીંયા છે ને, પહેલાં હું જ્યારે અહીંયા ભણતો હતો ત્યારે અહીંયા છે ને ઘણી બધી લાંબી જગ્યા હતી કે જ્યાં છે ને લોકો બધા આર્ટિસ્ટ અને સિંગર લોકો આવતા એનો કોન્સર્ટ કરવા. તો એનો કોન્સર્ટ છે ને એ અહીંયા કરતા. જો આ જગ્યા છે. અને અહીંયા જો ટીપટો નામનું હોય છે એવું છે. આ જો ઉચક નીચક, ગુજરાતીમાં ઉચક નીચક છે. ઉપર જો આગળ આગળ તમને દેખાશે કે આ લોકો પંચિંગ બેગ છે, એનાથી રમે છે. આ વાળું છે એ પઝલ છે. અને આગળ આગળ આવી બધી એક્ટિવિટીઝ જો તમને લોકો દેખાતા જ જશે. આ સ્ટ્રીટમાં કોઈ બી વ્હીકલ અલાઉડ નથી, એટલે આ ખુલ્લી મૂકી દીધી છે આખી સ્ટ્રીટ વિઝિટર્સ માટે, બધી એક્ટિવિટીઝ માટે. આ બિલ્ડિંગ જુઓ તમે, વચ્ચેથી અહીંયા કેવો બ્રિજ છે, એક બિલ્ડિંગમાંથી બીજી બિલ્ડિંગમાં જવાનો વ્યૂ જબરજસ્ત છે આનો. અહીંયા તમને દેખાતી હશે કે અહીંયાથી જો આ સ્ટ્રીટ બ્લોક કરી દીધી છે, એટલે આગળ કોઈ આવી ન શકે. સેમ વસ્તુ અહીંયા જો ઘણા બધા લોકો બેઠા છે અને આ લાઇટો છે એ આ બધા ફેસ્ટિવલ ને બધું થાય એના માટે જ છે. આ બાજુ આ આખો પટ્ટો અહીંયા છે, અહીંયા ઘણા બધા ફેસ્ટિવલ ને કોન્સર્ટ થતા. હવે અત્યારે બધું કન્સ્ટ્રક્શનમાં ચાલે છે, લોકો કંઈક મોટી વસ્તુ બનાવે છે.
તો મિત્રો, હવે જો અમે અહીંયા બેસી ગયા છીએ આરામ કરવા. અમને એમ હતું કે અત્યારે પાછો સવારનો બપોરનો ટાઈમ છે ને, તો હજી કંઈ બહુ એક્ટિવિટી સેટ નથી થઈ. તો મને એમ કે એકાદો કોન્સર્ટ અહીંયા હાલતો હોય. ઘણી વખત બહુ સારા એવા કોન્સર્ટ છે અહીંયા, જે ઓલા આર્ટિસ્ટ છે, શું કહેવાય, હજી એટલા ફેમસ ન થયા હોય તો એ લોકોનું ફ્રી એન્ટ્રીવાળા ઘણા બધા કોન્સર્ટ છે એ બધા થતા હોય. પણ આજે નસીબ નથી સારા, તો એટલું બધું નથી. પ્લસ સાંજે છે ને અહીંયા બધું લાઇટિંગ ને બધું થાય ને, તો આનો વ્યૂ કંઈક અલગ જ આવે. પણ અમારી પાસે એટલો ટાઈમ છે નહીં, એટલે એટલું બધું કવર નહીં થાય. ઓલા ભાઈ જો કબૂતરને છે ને ચણ આપે છે ને, તો એના હાથમાંથી આવીને ખાઈ જાય છે. કેવું છે જો, એના હાથમાં આવીને ખાય છે. આવું પેલા મોર છે ને ગામડામાં આવું બધું કરતા, પણ હવે તો એકેય પક્ષી હાથમાં આવતા નથી આપણે ઇન્ડિયામાં. બીવડાવી દે છે બિચારાઓને. પણ અહીંયા જો એ ભાઈના હાથમાં ત્રણ ચાર કબૂતરા, હાથમાં ખાવાનું રાખે ને એટલે આવે, ખાઈ જાય. અહીંયા જો અહીંયા નીચે રેસ્ટોરન્ટ છે અને ઉપર આપણા આ આખું સ્ટ્રક્ચર છે, કેવડું મોટું છે, ઐતિહાસિક. આ જો આપણે એની બાજુના એરિયામાં પ્લાસ દે આર્મ્સ પર આવી ગયા અને તમને મારે ખાલી આ દેખાડો તો જો આર્કિટેક્ચર જો, આ બધું ફ્રેન્ચ આર્કિટેક્ચર છે. કે મેઇન તો આપણે હવે ચાલીને પ્લાસ દે આર્ટથી ઓલ્ડ પોર્ટ છે જે ઓલ્ડ મોન્ટ્રિયલ, જૂનું મોન્ટ્રિયલ, ત્યાં આપણે જવાના છીએ. જો અહીંયાથી તમને ચર્ચ દેખાતું હશે, તો આપણે ત્યાં જ જવાનું છે. છે અહીંયા બધું રેસ્ટોરન્ટ છે સાઈડમાં રોડ ઉપર. આ જો અહીંયા આપણે આખો સ્ક્વેર આવી ગયો, ત્યાં ઉપર આ બિલ્ડિંગ છે ને આ બાજુ જો આ ચર્ચ છે. એમાં આ વાળું જે છે એનું તમે જોઈ શકો છો કે એનું કામ ચાલુ છે. જો અહીંયા બધા બેઠા છે, કેવા બેઠા છે બધા, ફોટા પડાવવા આવે, દૂરથી આવતા હોય તો બધું છે. પછી જો આ આપણે કંઈક છે, ખબર નહીં શું છે એ, પણ આ ફ્રેન્ચ આર્કિટેક્ચર જુઓ તમે, આ અને આ બિલ્ડિંગ એ લાઇમસ્ટોન વાળું જ છે, જૂનું આર્કિટેક્ચર. અને આગળ એ રીતનું છે. અને જો આ હોટલ પ્લાસ દ ઝામ છે, એ તમને દેખાતી હશે. કેટલું જૂનું આર્કિટેક્ચર છે આ. એટલે આ એરિયામાં બધું યુરોપ જેવું લાગે. આ બેન જો હિન્દીમાં ગોરા બેન છે,
عاشق یه سفره، وقتی عمر آدم زود می‌گذره، زندگی کن. زخم عمیقی که هرگز خوب نمی‌شه،
બધું રિમિક્સમાં ગાય છે પણ હિન્દીમાં હમણાં ગાતા હતા.
تموم زندگیت تو آتیشه، اشکی که داره.
જો આ આખી સ્ટ્રીટ છે એ નીચે જો રોડ ઉપર આપણે યુરોપમાં જે સ્ટોન હોય છે, ઈંટ જેવા સ્ટોન, સ્ટોનથી બનાવેલો રબલ સ્ટોનનો રોડ છે અને બધા આર્કિટેક્ચર છે. આ જે સૌથી જૂનામાં જૂનો પાર્ટ છે કે જૂનામાં જૂનું જ્યારે મોન્ટ્રિયલ હતું એ અહીંયાથી ચાલુ થયું હતું. ઓલ્ડ પોર્ટ, એક પોર્ટ છે આ.
અહીંયા જો તમે હાલે છે કોઈ પ્રેસ વાળો.
અહીંયા જો અહીંયા કંઈક રેકોર્ડિંગ ચાલે છે પ્રેસવાળાનું. હા જો અહીંયા જો તમે બે બાજુ છે ગ્રીનરી છે, યા બિલ્ડિંગ છે અને લોકો જાય છે, આ રીતનું છે. આ જો આ બીજી સ્ટ્રીટ આવી, બધું ફ્રેન્ચ આર્કિટેક્ચર. તમે ડાઉનટાઉનમાં જોયા હતા કે બધા છે નવા બિલ્ડિંગો અને મોડર્ન આર્કિટેક્ચર, પણ આ બધું છે એ જૂનું આર્કિટેક્ચર, સેમ વસ્તુ. આ બાજુ તમે જાઓ, જો આ વાળી હોટલ છે, તો આ રીતનું બધું છે. હજી આપણે આમ જો આગળ છેલ્લે જવાનું છે કે જ્યાં છે આપણે પોર્ટ એરિયા છે આખો, ત્યાં સેન્ટ લોરેન્સ નદી દેખાશે અને ત્યાં એક મોટું છે દુબઈ આઈ જેવું લંડન આઈ વાળું છે, એના જેવું અહીંયા મોન્ટ્રિયલનું નાનું વર્ઝન છે, તો એ બી આપણે જોઈશું.
અહીંયા આપણે બીજા બધા ટ્રક ઊભા રાખ્યા છે ખાવા પીવાના. જો અહીંયા આપણે સામે કંઈક છે, એ વસ્તુ મારે જાણવી પડશે શું છે. કોઈક બી વસ્તુ તો સર્કસ લાગે છે. હા, સર્કસ જ છે. અને અહીંયા આપણે જે ઓલું લંડન આઈ જેવું સ્મોલર વર્ઝન મોન્ટ્રિયલનું આપણે તમને નજીકથી વ્યૂ દેખાડશું. આ જો વ્યૂ, ફ્રેન્ચ આર્કિટેક્ચર. અહીંયા છોકરાઓનું કંઈક રમવાનું છે. અને આ જો આપણે મોન્ટ્રિયલનું કાઇન્ડ ઓફ ગુજરાતીમાં કહી તો ફજર ફારકો અને આ સેન્ટ લોરેન્સ નદી. આનો ભાવ તો પૂછવો પડશે, પણ ચાલીસ પચાસ ડોલર તો ઇઝીલી હશે જ, એટલે ઇન્ડિયાના પચીસો ત્રણ હજાર રૂપિયા. અને જો એમાં છે ને આખી કેબિન હોય, આપણે ઇન્ડિયામાં ઓલું જે ખુલ્લી વસ્તુ હોય છે ને એમાં પાંચ સાત જણા બેસી શકે, આ કેબિન હોય છે. હવે એ કેબિનમાં દસ લિમ દસ જણાની લિમિટ હોય કે ખબર નહીં. જો આપણે આ બ્રિજ જાય છે ને ઓલ the way ત્યાં, અને અહીંયાથી પછી તમારે આમાં બેસવાનું, એ રીતનું છે. જોઈ ધીમે ધીમે ફરે છે, બહુ મોટો છે ને એટલે એ આટલી સ્પીડે. દુબઈ આઈ અને લંડન આઈ એ એ બધા છે ને આટલી જ સ્પીડે ફરે છે. એટલે બાજુ જુઓ તમે, અહીંયા ઝીપ લાઇનિંગ કરે છે લોકો.
અહીંયા જો એડવેન્ચર જેવું લાગે અહીંયા આ બાજુ.
જો આ ભાઈ જાય,
આ બાજુ જો,
આ ઝીપ લાઈન કરે છે. એટલે
આ બાજુ બીજા બધા એડવેન્ચર.
આ બાજુ જો અહીંયાથી ક્લાઇમ્બિંગ વાળું એડવેન્ચર છે, બધું ક્લાઇમ્બ કરવાનું ને એવું બધું.
પણ છોકરી લટકાઈ ગઈ ને પગ નીચે આવી ગઈ.
હા, એટલે આ બધું ક્લાઇમ્બિંગ એક જગ્યાએથી જઈને અહીંયાથી લઈને ઓલી બાજુ પહોંચવાનું, એ રીતનું છે. અહીંયા જો આપણે ત્યાં હતા, ઝીપ લાઇનિંગ અહીંયાથી થાય છે, ત્યાંથી એને બેસાડે અને બીજા પોઈન્ટ ઉપર લઈ જાય. અને સામે તમે જોઈ શકો છો આ વાળો બ્રિજ છે, અને અહીંયા તમને જેટલું બી પાણી દેખાતું હશે આટલા એરિયામાં એ સેન્ટ લોરેન્સ રિવર છે. અને ઓલી બાજુ ટાઈમ ટાવર જેવું છે. I think A memorial માટેનું છે કે જેટલા લોકોએ કન્ટ્રીબ્યુશન કર્યું છે આર્મી અને નેવીમાં, એના માટેનું છે. અને આ બાજુ I think church જેવું જ છે, જીસસને ઉપર બે ઊભા રાખ્યા છે એટલે I think એના જેવું જ છે. એટલે આવું છે. તો મિત્રો, હવે જો સાંજના સાડા પાંચ જેવો ટાઈમ થયો છે અને અમે હવે અહીંયા છે ને છાંયે બેસી ગયા છીએ, કારણ કે ઘણું બધું ચાલવાનું થયું આજે. મોન્ટ્રીયલમાં બધી જગ્યાએ ડ્રાઇવિંગ કરવું હોય એટલે ડિફિકલ્ટ છે અને ટ્રાફિક એટલો અને પાર્કિંગની બી પ્રોબ્લેમ. તો હવે અમે અહીંયા આરામ કરીશું અને બાકી પછી અહીંયાથી આપણે ટ્રેન લઈને જ્યાં કાર પાર્ક કરી છે ડાઉનટાઉનમાં, ત્યાંથી જઈને પછી ઘરે પહોંચીશું. સાંજના છ સાડા છ મિનિમમ થઈ જશે ઘરે પહોંચતા. એટલે અહીંયા જો vlog પતાવીએ આપણે આપણો. તો અગર તમે હજી સુધી જોતા હોય અને તમને બહુ મજા આવી હોય તો આ વિડીયોને તમે લાઈક કરી દો. અગર ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને વધુમાં વધુ લોકોને શેર કરો તમે. અને તમે કોમેન્ટમાં જણાવો કે તમને કઈ વસ્તુ સારી લાગી અને તમે કઈ જગ્યાએથી જોવો છો ઇન્ડિયામાંથી કે કોઈ બી આખા આખી દુનિયામાંથી, તો અમને મજા આવશે જાણીને. તો તમારો ખૂબ ખૂબ આભાર અને મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.